સુરતમાં એક યુવતીએ ઝેરી દવા પી લેતા પોલીસ કર્મચારીએ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને તેને ખભે ઉચકીને હોસ્પિટલ પહોંચાડી હતી. સુરતના સારોલીમાં ગઈકાલે પંદર એપ્રિલના રોજ ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પી લીધી હોવાનો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો. ઘટનાની જાણ થતાની સાથે અજમલભાઈ દોડી ગયા હતા, જ્યાં ખેતરમાં ઝૂંપડીમાં યુવતી બેભાન હાલતમાં મળી આવી હતી. જોકે ખેતરમાં કાદવ કીચડ હોવાથી એમ્બ્યુલન્સ કે પોલીસ વાન પહોંચી શકે તેમ ન હતી, એટલે તાત્કાલિક અજમલભાઈ યુવતીને પોતાના ખભા પર ઉચકીને પોલીસ વાન સુધી લઈ ગયા હતા. આ પછી રસ્તામાં એમ્બ્યુલન્સથી યુવતીને સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. રસ્તામાં લઈ જતી વખતે યુવતી ભાનમાં રહે તે માટે પોલીસ કર્મીએ યુવતી સાથે સતત વાતચીત શરૂ રાખી હતી. તાત્કાલિક યુવતીને સારવાર મળી રહેતા તેનો જીવ બચી ગયો હતો. સમગ્ર ઘટનામાં પોલીસની સી ટીમે યુવતીનું કાઉન્સેલિંગ કર્યું હતું અને કર્મનિષ્ઠ પોલીસ કર્મીની કામગીરીને ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બિરદાવી હતી.
બજ કે ત્રણ મિનિટ પર કોલ મળી અને પાંચ બજ કે નવ મિનિટ પર ત્યાં પહોંચી ગયા. છ મિનિટમાં જગ્યા પર પહોંચ્યા, લેકિન રોડ રસ્તા ના હતા ત્યાં, તો જેના લીધે ભાગીને આ લોકો અંદર ત્યારે ઓરડીમાં ગયા અને જોયા. અને પોઈઝનમાં એવું હોય છે કે અગર સમયસર નથી મળા તો પૂરી બોડીમાં પોઈઝન જતી રહે છે. એના માટે સમયસર ટ્રીટમેન્ટ મળવા બહુ જ જરૂરી છે. એના માટે વન ઝીરો એટના રાહ જોયા વગર, અને વૈસે બી ત્યાં સુધી વન ઝીરો એટ આવી પણ નહીં શકતી હતી, એના ખભા ઉપર તુરંત ઉચકીને દીકરીને દોડ દોડ મૂકી અને સીધા દોડતા દોડતા આપણા બસો મીટર દોડીને આપણા પીસીઆર વાનમાં લઈ આવ્યા. પીસીઆર વાનમાં તુરંત જ દીકરીને લઈને સીધે પહોંચ્યા હોસ્પિટલ બાજુ. રસ્તે માં એના વન ઝીરો એટ આવતી મળી જોઈએ, એના ત્યાં પેશન્ટને શિફ્ટ કરે, કારણ કે થોડા પ્રાથમિક જો બી સારવાર વન ઝીરો એટમાં આપણને મળી જાય છે. એના લઈને પછી સીધા આ લોકો હોસ્પિટલ પહોંચ્યા અને હોસ્પિટલના ડૉક્ટર જોડે તુરંત કોન્ટેક્ટ થઈ ગયા હતા. આ લોકો બી ડૉક્ટરી આપણા સારવાર ચાલુ થઈ, જેના લીધે આ દીકરી બચી. તો આ જો ગોલ્ડન પીરિયડ હોય છે જેમાં પોઈઝનના કેસમાં કે જ્યાં અગર સારવાર મળી જતા તો પોઈઝન બોડીમાં ફેલતા અટકે છે. તો આ એના લીધે જો અમે બધાને બિરદાવીએ છીએ અમારા સ્ટાફના કે આ લોકો ખરેખર એટલા સારી કામગીરી કરી અને ના બલકી સુરત પોલીસ બલકી ગુજરાત પોલીસ માટે જો ખૂબ જ એક ઉમદાપૂર્ણ કામગીરી કરી છે.